જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી ધીંગેશ્વર મહાદેવના. દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના રાણપર ગામની નજીક બરડા ડુંગરની ગોદમાં ગુફામાં બિરાજમાન છે શ્રી ધીંગેશ્વર મહાદેવ. આ ધીંગેશ્વર મહાદેવનું મંદિર સાડા પાંચ હજાર વર્ષ પ્રાચીન અને પૌરાણિક માનવામાં આવે છે. આ મંદિરમાં શિવલિંગ સાડા પાંચ ફૂટ ઊંચું તથા સાડા ત્રણ ફૂટથી પણ વધુ પહોળું હોવાનું માનવામાં આવે છે. લોકવાયકા મુજબ આ શિવલિંગની સ્થાપના સાડા પાંચ હજાર વર્ષ પહેલાં પાંચ પાંડવમાંના એક ભીમ દ્વારા કરવામાં આવી હતી. ભીમ જાડા હોવાથી શિવલિંગને ધીંગેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. પુરાણો અનુસાર અહીંયા ચોથી સદીની બે ગુફાઓ પણ આવેલી છે, જેમાં નાની ગુફા શિવ મંદિરમાં તબદીલ થઈ ગઈ હોય તેવું જણાય છે, જ્યારે મોટી શિવલિંગ આવેલું છે ત્યાં પહેલાં બૌદ્ધ સ્તૂપ હોવાની શક્યતા વર્તાય છે. બરડા ડુંગરની ગોદમાં અતિ સુંદર અને રમણીય વાતાવરણમાં આવેલ ધીંગેશ્વર મહાદેવના મંદિરનું કોઈ ભવ્ય નિર્માણ નથી થયું, પણ પૌરાણિક મંદિરને તેની ગરિમા સાથે જૂના બાંધકામમાં સાચવવામાં આવ્યું છે, જેથી દર શ્રાવણ મહિનામાં હજારો ભાવિક ભક્તો અહીંયા દર્શન કરવા આવીને ધન્યતા અનુભવે છે. તો મિત્રો, તમે પણ ધીંગેશ્વર મહાદેવના દર્શન કરવાનું ના ભૂલશો. સાથે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો.